સમાચાર, ભાવનગરમાં માતા સાથે 2 બાળકોના મૃતદેહ મળવા અંગે મોટો ખુલાસો થયો છે. હત્યા ફોરેસ્ટ અધિકારી ACF Shailesh ખાંભલાએ જ કર્યા છે તેની જાણકારી છે. હત્યામાં ખુદ ફોરેસ્ટ અધિકારીએ ગુનો કબૂલી લીધો છે. તકિયા વડે મોં દબાવી હત્યા કરવામાં આવી. હત્યા બાદ પથ્થર સાથે મૃતદેહ મકાનની બાજુમાં ખાડામાં દાટ્યા. ખાડો અગાઉ જ ખોદી બનાવ્યો હતો પ્રી પ્લાન. આરોપી ફોરેસ્ટ અધિકારી હત્યાનું સહેજ પણ દુઃખ ન હોવાની વાત કરી રહ્યો છે. ઘરકંકાસના કારણે પત્ની બાળકોની કરી હતી હત્યા. હાલ પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ઘરકંકાસ મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે.
આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું. એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે.
તો સમગ્ર ઘટનાની વિગતો જોઈએ તો ભાવનગર ફોરેસ્ટ વિભાગના ACF Shailesh ખાંભલાએ ઘર કંકાસ અને પરિવાર સાથે બાબતે રહેતા ચાલતા કજિયાના કારણે પોતાની પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ખાંભલાએ ગત 5 તારીખે સવારે જ તકિયા વડે મોં દબાવીને હત્યા કરી હતી. હત્યા પ્રી પ્લાન હતી, કારણ કે તેણે અગાઉથી જ ફોરેસ્ટ કોલોનીમાં પોતાના મકાન પાસે ખાડો ખોદી નાખ્યો હતો. હત્યા બાદ મૃતદેહને પથ્થર સાથે ખાડામાં નાખી તેના પર ગાડલા નાખી અને માટીથી દાટી દીધા હતા. લોકોને ગેરમાર્ગે દોરવા માટે તે પરિવારને શોધવાના બહાને કાર લઈને સુરત જતો રહ્યો હતો અને પત્નીના મોબાઈલમાંથી એરોપ્લેન મોડમાં મેસેજ પણ કર્યો હતો કે પત્ની બીજા સાથે રહેવા જઈ રહી છે. જોકે ભાવનગર પોલીસે સુરત પહોંચી તેને ઝડપી લીધો છે. પોલીસની કાર્યવાહીમાં સામે આવ્યું છે કે આરોપી અધિકારીને પોતાના કૃત્યનું સહેજ પણ દુઃખ નથી. સરકારે આ કેસમાં ફરિયાદી બની વધુ તપાસ હાથ ધરી છે.